રહ્યો નથી રણકાર ધરમનો, રહ્યો નથી રણકાર ધરમનો, તૂટી ગયો છે તાર ધરમનો. રહ્યો નથી રણકાર ધરમનો, તૂટી ગયો છે તાર ધરમનો. ને ગુરુવર્યના ગજવામાંથી સરસર સરતો સાર ધરમનો. ગુરુવર્યના ગજવામાંથી સરસર સરતો સાર ધરમનો. ને રાતે ચોર લૂંટારાઓનો, રાતે ચોર લૂંટારાઓનો, દિવસે છે અંધાર ધરમનો. રાતે ચોર લૂંટારાઓનો, દિવસે છે અંધાર ધરમનો. ને શંખ આરતી લઈ ઊભો છે, શંખ આરતી લઈ ઊભો છે, એ છે વહીવટદાર ધરમનો.